Welcome back to my new video. તો ફરીથી અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે આપણે સવારના 6 વાગે ઉઠી ગયા હતા અને હવે જવાનું છે આપણે ઘરે ટ્રેનમાં. તો ચલો મળીએ. તો મિત્રો, ફાઇનલી આપણે ટ્રેન મળી ગઈ છે. જોઈ શકો છો, મહેસાણાથી આપણે બેસી ગયા હતા, પાટણ સુધીની ટ્રેન મળી ગઈ છે આપણને. તો હવે પાટણ જઈને આપણે બસમાં જવાનું છે. તો બસનો તો હું કટ લઈ લઈ તમને ભાભર જઈને જ સીધો મળે. તો ચલો, બાય બાય. તો મિત્રો, હવે આપણે પાટણ પહોંચવા આવ્યા છે. જોઈ શકો છો તમે, હવે પહોંચવા આવ્યા અને પપ્પા કે મને પણ વિડીયોમાં લેજે, તો મેં પણ લઈ લીધા. પપ્પાએ હાય પણ કરી દીધું છે. તો મિત્રો, સીધા આપણે ભાભરના બસ સ્ટેશનમાંથી વિડીયો ચાલુ કર્યો છે, કારણ કે પાટણની બસમાં તો વરસાદ ચાલુ હતો એટલે ફોન પલળી ગયા એમ હતો, એટલે મેં ચાલુ નહોતો કર્યો. તો મિત્રો, ભાભરથી તો આપણે ટ્રેક્ટરમાં આવી ગયા હતા, પણ અહીંયા ટ્રેક્ટર એક જ જગ્યાએ ત્રણ ત્રણ ટ્રેક્ટર ફસાઈ પડ્યા હતા, તો બહાર નીકળવાની કોશિશ ફૂલ ચાલુ છે. અને જેસે મિત્રો, હું આ બ્લોગને આ